અને આજે આપણે છે ને ભાઈ હરખનું રેસ્ક્યુ કર્યું હે અને આને નાખવા આવ્યા. જો અત્યારે ટ્રેને નીકળે હે ભાઈ. ઓ આપણે ત્યાં ઘરના સ્વિમિંગ પુલ, મજા આવે તો નાઈ, કોઈ કેવા વાળું. તો સુપ્રભાત ને જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ ઘણા લાંબા સમય પછી પાછા મળ્યા નહીં, પણ ભાઈ છે ને થોડુંક કામ આવી જતું હોય એટલે પછી નથી કંઈ મેળ આવતો બધો. પણ ભાઈ આજે છે ને સવાર સવારમાં સોનામાં સુગંધ ભરતા ભરતા રહી ગઈ. એમ કે છે ને વરસાદ આવતો હતો પણ ઘટનો છે ને થોડોક આવીને વયો ગયો. જો વધારે આવ્યો હોત ને તો માંડવીમાં જે પાણી ચાલુ કર્યા ને મોટરું એ બંધ થઈ જાત. તો ગજનો આવ્યો કેવો ખબર, ખાલી પાંચ પલાર થયો તો બંધ થઈ ગયો. એટલે વળી પાછા આપણે તો હતા ન્યા ને ન્યા, મોટરું ચાલુ કરવી જો હે. થોડોક વધારે આવી ગયો હોત અડધો ઇંચ એક ઇંચ તો મોટરું બંધ થઈ જાત તો વળી આરામ મળત. પણ આ તો ગજનો આવ્યો જ નહીં. જોતા યાર આ બધાને ખેડૂને ઉપાધ્યું તા. જો આ વરસાદ આવતો તો બધાને એમ થયું તો ભારી મેળ આવી ગયો, પણ જો આ વરસાદ બંધ થઈ ગયો તો બધા છે ને લાઈનું માંડ્યા હારવાન. હજી એ કંઈ ભાઈ મોડું નથી થઈ ગયું. જો આ છે ને વાતાવરણ એકદમ છે ને હજી જામલ જ છે વરસાદનું. હજી જો આવી જાય ને કદાચ તો હજી કામ થઈ જાય, બની જાય એમ છે કામ. પણ આવે તો સાચું, આ રાજા છે આનું કોઈ નક્કી નહીં, આવે નાઈ આવે. એવો તો ખરો ગતનો જરાક આમ વરસાદ આવ્યો તો આમ સીધી મોં ઉપર ખબર પડે આ વરસાદ આવે. ઓહો હો, ભારી કામ થઈ જાય આવી જાય તો. આ વર વર બાપલિયા વર. ભાઈ અમુક અમુક ને તો અટાણે એવી પાણી પાવાની ઉતાવળું આવ્યું છે, વાત જવા દ્યો. વરસાદ આવતો હોય, પાણી પુષ્કળ હોય તોય મોટરું ચાલુ રાખે. બોલો, એને તો એમ થાય પાણી વળી ક્યાં ભાગી જાય ને કાં વળી બીજા કોઈક પાઈ લે હે તો.
નદી આવી ગઈ ભાઈ, ટપાડવી અઘરી છે ફૂલ.
બેંકનું કામ કરવા આવ્યા હતા, બેંકનું કામ પતાવી લીધું આપણે SBI માં ને હવે આપણે નીકળવાનું છે આપણા ઘર બાજુ.
આજે આપણે છે ને ભાઈ હરપનું રેસ્ક્યુ કર્યું હે અને આને નાખવા આવ્યા ને જો અત્યારે ટ્રેને નીકળે હે ભાઈ. ઓ તો ભાઈ ટ્રેન નીકળી ગઈ ને આને તો ભેગું ને ભેગું આવવું પડે હો. ડોગેશભાઈ ને પણ ક્યાંય હક ના થાય, જ્યાં ગાડી વાયરી ત્યાં ભેગો ને ભેગો. તો ભાઈ હરપનું રેસ્ક્યુ કર્યું હે, બહુ મહેનત કરાવી હરપે, જેમ તેમ કરીને માન કરીને હરપને છે ને આ લાઈનમાં પકડ્યો છે. હવે આને છે ને આમાં ક્યાંક આપણે ઉતારવો છે. આમ જંગલ બાજુ આવ્યા છે, આ બધું છે ને ભાઈ આમાં થોડાક જ ખેતરો છે, બાકી ઓલી બાજુ છે ને આખું જંગલ જ છે. તો આને છે ને હવે હમણાં ક્યાંક ઉતારી દઈ બિચારાને, એટલે એ થાય જંગલ વેતો.
અંદર કટકો
એક લાઈનમાં કટકો છે, જો નીકળો.
ક્યાં?
હા, એમને કરાય. હમણાં ડોબી કાઢીએ બાને.
કતડી ગાય ક્યાં ગયો? અહીંયા આવ્યો, અહીંયા.
તો ભાઈ રેસ્ક્યુ થઈ ગયું, ઉતારી દીધો ને એ એના ઘેર, ને હવે આપણે આપણા ઘેર ભાગીએ. થાકી ગયો ડોગેશ? એ ડોગેશ થાકી ગયો ગાડીની વાહે દોડીને? હા હા, વયો ગયો. વાડીએ થોડુંક કામ હતું ને તો વાડીએ આવી ગયા. અને ભાઈ આ આપણો સ્વિમિંગ પુલ, 2-2.5 વીઘામાં સ્વિમિંગ પુલ છે. ઓલું કે ને કે સિટીના માણસ હોય ને એ રૂપિયા દઈને કાયમ એવું હોય તો ઉનાળામાં ને ગરમી થતી હોય તો સ્વિમિંગ પુલમાં નાવા જાય. આપણે ત્યાં ઘરના સ્વિમિંગ પુલ, મજા આવે તો એ નાહી, કોઈ કહેવા વાળું જ નહીં, રોકટોક કરવા વાળું જ નહીં. આ આપણું છે 2-2.5 વીઘામાં સ્વિમિંગ પુલ, ચોખ્ખું પાણી ભર્યું છે જો. આ ઊંડું ભારી છે, 20 ફૂટ તો ઊંડું છે, નાવાની ભારી મજા આવે. ભાઈ હાંજ પડી ગઈ છે ને થોડીક વાર હવે હિંચકો ખાઈ લઈએ એટલે આખા દીનો થાક છે થોડો ઘણો એ ઉતરી જાય. અને વ્લોગનું એન્ડિંગ ભાઈ આપણે અહીંયા જ કરવાનું છે, તો મળીએ છીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને ટાટા બાય.